કે અમદાવાદમાં જે લોકોના મકાન પાડ્યા છે એના માટે 78 લોકો છે, પણ 151 લોકો છે, એમના માટે બધા માટે ડાઉન પેમેન્ટ 10 લાખ કીધા છે, પણ 15 લાખ ભરવા પડે ને તો હું ભરી દઈશ. એમને સમજાવજો કે મકાન લઈ લો.
નમસ્કાર મિત્રો, કેશવનગરમાં જ્યારે ઠાકોર સમાજના ઘર પાડી દેવામાં આવ્યા હતા ત્યારે ઠાકોર સમાજે અલ્પેશ ઠાકોર ઉપર ઘણા બધા સવાલો ઉઠાયા હતા અને ઘણા બધા શબ્દો બોલ્યા હતા અને અપશબ્દો પણ કહ્યું હતું, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, તેનો વળતો જવાબ આપતા અલ્પેશ ઠાકોરે શું કહ્યું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. અને મિત્રો, પહેલાં તો સૌથી પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો કે અલ્પેશ ઠાકોર ખરું કહી રહ્યા છે કે ખોટું, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમારે મને ક્યાં ના જવું એના સવાલ કરવા છે કે એમને શું મળશે એના સવાલ કરવા? તો મારી વાત એ છે કે અમદાવાદમાં જે લોકોના મકાન પાડ્યા છે એના માટે 78 લોકો છે, પણ 151 લોકો છે, એમના માટે બધા માટે ડાઉન પેમેન્ટ 10 લાખ કીધા છે, પણ 15 લાખ ભરવા પડે ને તો હું ભરી દઈશ. એમને સમજાવજો કે મકાન લઈ લો, એમને સમજાવજો કે મકાન લઈ લો. પણ દોસ્તો, મકાન લેવા તૈયાર ના થાય તો માફ કરીને અલ્પેશ ઠાકોરનો ગાળો ના દેતા. હું કોઈનો ભગવાન નથી, પણ એટલો તો પ્રયત્ન કરી શકું કે એમને છત મળે એના માટે મારા ઘરમાંથી મને ભગવતીએ જે આપ્યું છે, મને જે સુખ આપ્યું છે, એમાંથી નાનો એવો ટુકડો મારા લોકોના મકાન માટે આપી દઉં. આથી વિશેષ તો હું શું કરું? પછી તમારે નહીં જ જવું તો એનો મારી જોડે રસ્તો નથી, પણ જવું છે તો એના 100 જવાબ છે. જવું છે તો મકાન આપવા માટે હું બેઠો છું, એમના માટે એમનો ટાપા ટીડે એમના માટે ફેંટ પકડવા પણ બેઠો છું. પણ કોઈ એમ કે રણમાં જઈને પાણી નાખ્યા હો તો એ મારી જોડે જવાબ નથી. મકાન જોતું હોય તો હું જાતે જઈને મકાન અપાઈ આવીશ. 78 લોકો કહ્યું છે, પણ જો તૈયાર થશો તો 151 લોકો માટે પણ પ્રયત્ન સંપૂર્ણ કરીશ. 78 તો અપાવવાની બાંહેધરી આપું છું, પણ કદાચ જો એ ઈમાનદારીથી વાત કરશે અને એવું કહેશે કે હા અમારે જોઈએ છે, તો 151 માટે પણ તૈયાર.